હવે એ છે ભાઈ, અત્યારે મોટા એક ફોનમાં બી એવા છે ભાઈ, બરાબર છે. હવે જો એટલે તો ત્યાં લઈ જશો હે લાલા? વાહ વાહ વાહ, ઠીક છે ભાઈ. તો કોને બધું આ ખર્ચો કર્યો ઘરનો? કોનો ખર્ચો? હે, તમે ધોકો લઈને ઊભા હતા? જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો, કારણ કે ભાઈ આપણા બ્લોગ જોતા હોય મજા જ હોય છે. મસ્ત મજાની રજા આવી ગઈ હતી ને અત્યારે ભાઈ એ હશે ગારિયાધાર, કારણ કે આપણા ભાઈ જે વરાજો છે એ કેદુનો તૈયાર થાય છે, પણ હજી હમણાં શેરવાની સિલેક્ટ થઈ નથી. હજી એ બધા જોવા જ આવી છે નોખી નોખી, પણ હજી સેટિંગ નથી આવતું. કોક ઠેકાણે હારી પડે છે, કોક ઠેકાણે ઓલી એમ નોખું નોખું બધું મનોકામના બધું હાલે છે. અત્યારે પછી પાછા આવી છે. શનિવારે રજા હતી, મેં તો હાલો ભાઈની એક ઓલું શેરવાની પાસ કરવાની છે, એ આટું પછી એ પછી ગારિયાધાર. ઘરે કાંઈ ટાઈમ રહેતો નથી, કારણ કે થોડું ઘણું કામ હતું ને આ પીસા બીસા બધું તો આમ તો બધે વધી ગયું છું. હમણાં મેં તો આ કપી નાખ્યું કામ છે એટલે જો આ બધા જો ભાઈ એવા વરાજા,
બોલો બોલો.
હું કઈ કહેવાનું છે?
કાંઈ કેવા નહીં ચલા ભાઈ,
આમ જુઓ,
નાસ્તો કરવા આવ્યા છીએ.
આમ જુઓ, ઓનલી ચાઇનીઝમાં જુઓ 140માં અનલિમિટેડ.
હા
હા
હા, લાલભાઈ બોલો.
હો લાલભાઈ,
બસ હવે બધાને પેલા તો જય માતાજી.
હા હા
જો આપણે એ વાત અત્યારે ગારિયાધાર ગારિયાધાર ચમકા ભાઈને શેરવાનીનો ઓર્ડર દેવાનો હતો.
હા,
ઓર્ડર દેતા ને હારો મેં નાસ્તો પાણી કરતા મેં કીધું
નાસ્તા પાણી કોનો ખર્ચો છે?
નાસ્તા પાણીનો સાગરભાઈ ની ત્યાંનો કઈ કરતો.
અરે સાગરભાઈ તો ભૂલાઈ ગયા હે સાગરભાઈ.
આપણું કાંઈ લેવા દેવા નહીં.
બધાની કોમેન્ટ બહુ હતી કે સાગરભાઈ હમણાં મળતા નથી કે
હું હમણાં બિઝનેસમાં જાઉં છું ને ગાડીએ તરત નવો બિઝનેસ ચાલુ કર્યો ને આપણે.
ક્યાં જાશો?
આપણા ગુરુ છે હો ભાઈ, ગુરુ.
હા ગુરુ, હમું જોજો એક વાર બે શબ્દ અમારી ચેનલ વિશે કઈ કેહો ભાઈ.
જય માતાજી.
ભાઈ એમ આ તમારા ગુરુ એમ ને લાલભાઈ?
આ અમારા ગુરુ છે હીરા શીખવાડવા વાળા.
તો ભાઈ આવી ગયા છીએ, કારણ કે ભાઈ ભાઈને બધી સિલેક્ટ કરવાની હતી. થોડું ઘણું આપણે ગારિયાધારમાં આપણે જે પીસા થોડાક વાળ બાળ કપવાનું હતું અને ભાઈની થોડીક શેરવાની સિલેક્ટ કરવાની છે. આપણે ઓલકરે ગયા હતા બ્લોગમાં, તમને જોયું છે, પણ એમાં કઈ એટલું ધ્યાનમાં ન આવ્યું એટલે પછી મેં તો આ ગારિયાધાર આવી, મેં તો હજી થોડી ઘણી દુકાન બાકી છે જોવાની, એ મેં જોઈ નાખવી. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. ભાઈને જે જોઈ કેવી કલરની શેરવાની પાસ કરે છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. તો એ છે ભાઈ અત્યારે મોટા એક ફોનમાં બી એવા છે ભાઈ, બરાબર છે. હવે જો એટલે તો ત્યાં લઈ જશો હે લાલા?
ગુફામાં ગુફા
શેરવાની જોવા જવાનું છે કે પછી
જો આ છે ખાલી લોકેશન જો એકદમ.
આ બધા જો
આમ રાઈ બેઠી
કરો.
લોકેશન એક ભાઈ મસ્ત એક દુકાન આવી ગયા છે, જુઓ. આ નવું આપણે બનાવેલું હતું, જુઓ.
તે નહીં, મેં બનાવ્યું છે.
હે, તાર ખાતે છે? કોના ખાતે છે?
મેં બનાવેલું છે.
અત્યારે એક મસ્ત એક શિવ શક્તિમાં આવી ગયા છે ભાઈ. અહીંયા એક શેરવાની દુકાન સારી છે. મેં તો અહીંયા આપણે સિલેક્ટ કરી જોઈએ, બરાબર છે. આ બધા જાય પછી મેં જોઈ કેટલી આપણે છે. જો આપણું ગારિયાધારનું મસ્ત એવું છે. જો અંદર જઈને જોઈ ભાઈ કે શેરવાની સિલેક્ટ કરે છે. વરાજાને જો એક શેરવાની પાસ કરી છે. અત્યારે પછી એક ભાઈ મસ્ત એવું લગીને લઈને આવ્યા. કેવું લાગે છે ભાઈ તમને?
ફિટિંગ બિટિંગ રેડી છે. આમથી હેડ તો આમ તો ખુલ્લું જ આવે.
વાહ
આમ તો આને
વાહ વાહ.
ન પડતો તો રેડી.
તને આવડે છે ભાઈ? તું ગળગે ને એને કરવા દે ને ભાઈ. મસ્ત લાગે આમ જોઈ જોરદાર.
ન પડતું અમને આવે.
અરે લાગી જાય તમ તારે જો. લાલભાઈ વાહ, તમારે શું કઈ છે કઈ?
કાંઈ નહીં, હવે મને એવો વિચાર છે ને હું એકાદું કંઈક જોડાવું છે.
તું બ્લેઝર પહેરે ને આ મસ્ત જો કેટલી ડિઝાઇનમાં જો કેટલા છે જો ગમે એક સિલેક્ટ કરી નાખ ને.
બ્લેઝર બ્લેઝર હાલો લઈ લઈએ.
હે
હમણાં લઈ લઈએ.
લઈ લઈ
પૈસા કાંઈક કરી બ્લેઝર કંઈક લઈ. હા,
એવું છે.
કઈ
તો ભાઈ શેરવાની સિલેક્ટ થઈને ભાઈ જે ભાઈ છે ને કલાક કલાક એટલે કલાક વાત થઈ ગઈ છે, પણ આ ભાઈ છે ને અત્યારે સિલેક્ટ શેરવાની સિલેક્ટ કરી છે.
ઓનલાઈન ભાઈ લાગણી આપજો ને પાર્સલ.
અને સમજો વાહ વરાજા વાહ, કોની સાઈડ થી છે ભાઈ?
હે માતાજી માનવું છે.
કોને બધું ખર્ચો કર્યો કરીને? કોનો ખર્ચો છે?
માતાજીના માંડવામાં આવ્યા છે.
કઈ સાઈડ થી છો તમે?
આપણે એક સાઈડ થી હું પોતે વરાજો છું ડો.
તું વરાજો છો બધા. હા મફતમાં, તું મફતમાં.
મફતમાં જાય ભાઈ, માતાજીના માંડવામાં આવ્યા ભાઈ અમે.
હે સાગરભાઈ, તું છે કઈ સાઈડ થી આવ્યો? હે સાગર, કઈ સાઈડ થી આવ્યો?
માતાજીના માંડવા
આપણે બૂટ લેવા એ તો દેખાય.
મોજડે.
ભાઈ જો એક ભાઈ મોજડી લેવા છે. શેરવાની સિલેક્ટ કરી છે ને એ સસ્પેન્ડ રાખવાની છે, એ કોઈને કહેવા નથી. આ તો જે તમને થોડું ઘણું દેખાડ્યું એ ઘણું ઘણું બાકી સસ્પેન્ડ રાખી. અત્યારે વી નાસ્તો કરવાનો, કારણ કે ભૂખ બહુ લાગી હતી. ભાઈ શેરવાની સિલેક્ટ કરતા કરતા એક કલાક કાઢે, કારણ કે ઘણું બધું વસ્તુ લેવાનું હતું. એટલે પછી તો વી છે પાણીપુરી ખાવા.
હાલો ભાઈ, ચાલુ કરો કરો.
હાલો ભાઈ, તો છે ને પાણીપુરી પેલા શરૂઆત કરી નાખવી છે, બરાબર. બીજી આપણી ચેનલ વિશે કઈ બે શબ્દ કેવો તો કહી ગયો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આ પાણીપુરી ખાવાનું ભૂલતા નહીં.
અને પાણીપુરી પાંચ પૂરી મોકલાવું મારા વાલા.
હા તો છે ને પેલા પાણીપુરીનો નાસ્તો કરી લઈ ભાઈ, ભૂખ ભૂખ બહુ લાગી.
આપણે જમણવારમાં પાણીપુરી ગોઠવવાની છે.
એમ તો છોકરીઓને પેલા આમંત્રણ દેવું પડશે, બરાબર ને?
હા, કાંઈ વાંધો નહીં. કાલે
એક બાર ખાઈ ગઈ બાર બાર માંગે.
એક બાર ખાવ.
કેટલા ભૂખ લાગી છે.
તો ખાવા મળી
ના મળ્યો, મીઠું નાખે, મીઠું નાખે એ તો દેખે.
તો પેલા ખાઈ લઈ ભાઈ. તો ભાઈ અત્યારે વ્યવસ્થિત ઘરે ને ભાઈ અત્યારે વાર કેટલી લાગી ખબર? કેટલા લગભગ 7:30 થઈ ગયા. પૂગતા પૂગતા ટાઈટ વળગે. પછી મેં તો એવા ઘરે શેરવાની સિલેક્ટ કરતા બહુ વાર લાગી ગયા ભાઈ, કારણ કે કલાક જેવું થઈ ગયું. કારણ કે આ પાસ કરી ના પાસ કરીને વરાજાનો હોય એટલે તો થોડું ઘણું બધું જોવું પડે. એ આટલું પછી એક સિલેક્ટ કરી નાખી, એ પછી એ ખાનગીમાં રાખી, એ પછી વિડીયો લીધું નથી. પછી એ પછી ઘરે ને અત્યારે જુઓ આપણા બેન પણ આવી ગયા છે.
જય માતાજી, જય મેલડીમાં. હાલો બધા બટેટા ભૂંગળા ખાવા.
વાહ વાહ, તું હજી પૂછે છે પાણીપુરી રાત નથી જોઈ? હે
પાણીપુરી શું થાય?
કે પછી ખાવાના કે ખબર, આવું બનાવ્યું, આવું બનાવ્યું, પાણીપુરી ખાઈ ગયો, અત્યારે બટેટા ભૂંગળા ખાવા બેસી ગયા.
શું કે
પછી તો એમ જ કે
એમ જ થાય બસ કે શાક મોળું છે ને ઓલું છે ને એ બધું એને બધા આવડે જ તે. હવે બે ગયા છે બટેટા ભૂંગળા ખાવા. તમારે કઈ કહેવાનું છે?
બટાટા ભૂંગળા બહુ મીઠા છો.
હે,
બહુ કારક કારક લાવતા આવો, મને મજા આવી ગઈ.
અમે ક્યાં લાવ્યા છીએ આજ? તમારામાં?
જય માતાજી.
હા હા,
બધાને જય માતાજી. આ હાલો બટાટા ભૂંગળા ખાવા.
હવે બટેટા ભૂંગળાનું બધું છે બસ બરાબર છે. વાહ લાલ ભાઈ કરતે કોને લાલા.
એ સાલુમાં છે ને એને છે ને મોટર આપતો હોય કે ટેમ્પો આપતો હોય, કોને ખબર, તો આમ જ કરતો. આનું છે ઊંઘમાં નથી બેઠા બેઠા આવો કરે એના.
નાકોરા બહુ ઢળે,
હે શરદી સાંજે કેટલો નાખો રડતો જોયું હતું ને બહુ.
બહુ નાકોરા ઢળે બહુ.
સાંજે સાંજે મને લાગ્યું બધા પાડો છે એવો, પણ પછી ખબર બહાર નીકળતો પછી ખબર બહાર ના આવે.
બિચારા બાબુ નથી હોતા હો, બાબુ કે.
હું ધોકો લઈને ઊભો થતો, હું ધોકો લઈને તો આ કોણ કોંગ્રેસ
હે તમે ધોકો લઈને પછી હતા એલા એવું કરીશું તું.
તો બાપુ પા ઉવે, તો બાપુ પા ઉવે આવો.
ભાઈ જમવાની વાર છે. પેલા મેં તો છે ને ભૂખ્યા થઈ ગયા તમે તો એક બટાટા ભૂંગળા ખાઈ લઈ, જમવાનું તો કારણ કે મોડું હોય, કારણ કે 9 8:30 કે 9 વાગી જાય એટલે પછી જમવાનું ટાઈમ છે.
બાળકોને બટાકા ભૂંગળા બહુ ભાવે.
ત્યારે પછી બટાટા ભૂંગળાનું બધું હાલે છે. તો પેલા છે ને નાસ્તો કરી લઈ, પછી પાછા મળશું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો અત્યારે મસ્ત જમી કરીને થઈ ગયા છીએ નવરા. પછી એ હતો અત્યારે આપણે રૂમમાં, કારણ કે પછી કાલે આજ તો આખી રજા કેમ ગઈ કે ખબર ન પડી, કારણ કે સવારે થોડા ઘણા ગામમાં દાડો હતો, પછી ત્યાં ગયા હતા. પછી બપોર પછી ભાઈની શેરવાની સિલેક્ટ કરવાની હતી, તો ત્યાં અહીંયા આપણે સાંજ પડી ગઈ, પછી કાંઈ ટાઈમ મળ્યો નહીં. અને અત્યારે પડી ગઈ છે સાંજ મસ્ત મજાની, અને અંદર જમી કરીને થઈ ગયા છે નવરા. આજ રજા કેમ ગઈને કાંઈ ખબર ન પડી, બધું આજ કામમાં ને કામમાં બધું ઓલું થઈ ગયું છે બસ. અને આ સાથેનો આજનો બ્લોગ આપણે પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. આજકાલ કાંઈ બહુ ખાસ દેખાણું નથી, પણ બધું એડજસ્ટ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળશું પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.